હેલો દોસ્તો, નમસ્કાર. આ આપણી મગફળી જીજેજી-22 નંબરની મગફળી, 3 વીઘાની મગફળી છે. બે વખત પાણી કાઢેલા છે, વરસાદ છે, વરસાદથી પીએલા છે ને પાણી બે વખત કાઢેલું છે. અને આપણે આજે મગફળી અહીંથી ઉપાડી છે. 1 ફૂટ જેવા ખાલામાંથી ઉપાડવાની ટ્રાય કરી, કેટલીક ડેડવા થાય એ આપણે ગણી અને કરશું. એક વેત અને બીજી 700 ઇંચ, એટલે 1 ફૂટ જેવું ખાલું છે. અને આપણી મગફળી છે 22 નંબરની. જીજેજી-22 નંબર મગફળી છે આપણી, 3 વીઘાની મગફળી. વિસિયાધારની મગફળી 22 નંબર. 3 વીઘાની મગફળી છે. આમાં આપણે માવજતમાં તો કાંઈ ઘટે નહીં એવી માવજત કરેલી હોય. હવે આપણે ગણશું, અહીંથી 1 ફૂટમાંથી જમીનમાંથી ઉપાડી તો એમાંથી કેટલા ડેડવા થાય એ બધા ગણશું. અને આમાં 5-6 થળિયા, 5 ડાળખા જ છે. 5 થળિયામાંથી ગણીને કરશું કે કેટલીક મગફળી થાય એમાંથી. દોસ્તો, આપણે આ 5 થળિયામાંથી ડેડવા તોડી અને ગણી લીધા છે. અને આમાં હજી તો આ થોડુંક તાલું રહી ગયું પાયા વગરનું, એટલે થોડું ફૂંકાઈ ગયું, એટલે આમાં થોડાક બીબડા ઓલા થઈ ગયા, આ બીબડા ફૂંકાઈ ગયા, બાકી બધી માંડવી પાયેલ જ છે. આ સાઈડ કદાચ એવું હતું એમાંથી ઉપાડેલું છે, તો એ પાણાવાળી જમીનમાંથી, અને 1 ફૂટ જગ્યામાંથી ઉપાડે છે. આ 5 થળિયા છે. અને આમાંથી અમે ડેડવા તોડીને ગણ્યા તો કે આ થયા છે 65થી 66, 65 જેવા થયા.